એટલે આ ડોશીએ તો હજુ આ કોઈ કર્યો નહીં. શું મારે આખો દાડો કરવો? હવે એ ઉપર હો ના હોય તો લાઈન મારા હાટુને ફોન કરું. હલો હાટુ, તો તમે કમળાજીને લઈને હવે આવો. આ શું ભેંસ આપણે વળાવી નાખે ને એટલે સેટ થઈ જાય એમ કે મારે શું થોડાક પૈસા છૂટા થાય ને. હે, આજ જ આવો ને હવે. સારું, ભેંસને તો અમે હજુ આઠમો જ છે, પણ ના હોય તો ભલે જ લઈ જતા. આપણે શું એમાં બૂસ ઠબાવવાનું છે આપણે તો ખાલી.
એ હારું લો તાર હેડો આવો તાર, શું કરા બીજું? એટલે ભેંસને બે સારાનું મારે તો કામ જબર હતું, પણ હવે શું કરવાનું? આઢું એ પારા બેટે એવી ભીડાઈ છે ને, અને ભેંસે જ ખોટી લેવરાઈ. આ ચેડો જ નહીં મેલે કરતો. લાવજે આજ તો જવું તાર લઈને ભરાઈ આવે જઈને પતી જાય વાત એક.
બે તો નિયર કર દઉં રેડલી ને.
ના શું કરો કમળાબા,
આ નિયર કરતો તો રેડલી ને.
કેટલું દૂધ કાઢે? હા
આ તો દૂધ ના કાઢે ને ગાય કાઢે હે.
એવું છે એમ? મુકો આ દૂધ કાઢતી છે
ઓય ના ના કાઢે, ગાય કાઢે ઓલી ઊભી.
તો ઓલી ભેંસ હવે વરાળવાનો ફોન આવ્યો તો તમારી.
એમ હવેથી વરાળ નાખ, આપણે રાખવી જ છે અમે.
હોય રાખવી છે એમ?
ઓય તાર ભેંસ એક લેવાની જ છે.
તો બધાનું કોણ કરશે પછી ડોશી વગર?
ઈ તો થઈ જાય, અમે ભેંસ તો લેવી જ છે મારે.
એમ તો લેવી હોય તો પછી હેડો તાર.
ઓય હા, તમે છે ને મારા સામે ત્રણ જે આપણે લેવાની જ છે.
હા
હું તમને 2000 રૂપિયા આલું, પણ ભેંસ લેવા જવું તે દી દિવાળી કરવા.
એમ
ઓય મારા સામે ત્રણ આપણે લેવાની જ છે વળી ફાઇનલ ઓછી કિંમતમાં હાવ.
તો મારો બધો મેળ છે, દિવાળી થઈ જાય, આઢું ભલે છેતરવો પડે. તો કમળાબા દિવાળી પહેલા હાલવા પડે હો.
હા હા, દિવાળી પહેલા 2000 રૂપિયા મળી જશે તમને.
હા તો નહીં હાલો તો ભેંસ ને ડોસી બધું લઈ જઈ ખરું.
ના ના, તમને 2000 મળી જશે દિવાળી પહેલા, પણ ભેંસ આપણે જ લેવાની ફાઇનલ.
હા તો હેડો તો ફાઇનલ ફાઇનલ તમતાર હેડો.
હા હા, ઓછી કિંમતમાં.
એ હા હેડો.
હાડો.
આમાં કોઈ ખબર પડતી છે નહીં, શું કરવાનું? એટલે કોન્યાને ફોન કરું, ના હોય તો એને સારી ખબર પડે. શું આમ તો છે થોડું ઢોળાઈ ગયું અને એ બધું જાણે તોય. હલો કોનાજી, ક્યાં હતા? એ હવે તો મારે ઘરે આવજો ને તમે.
એટલે આ લાય કે હોવે, મારા આઢું નહીં આવે એટલે આવો તમે ફટાફટ. સારું.
એ હારું તાર આવરો હેડો. હો હો, હાલ જ આવ્યો, હાલ જ. એટલે કરસનજી નો ફોન આવ્યો છે. અમે અહીં કન ચિયાક નું નખો જ ગાઢું, એના કરતા હેડે જવું, અહીં ફરું જ રહું રોડ, એના કરતા એના ત્યાં જવું. એટલે એના આઢુની આવે ને કોક તો હશે, અને જીનો શીરો આવે તો ઓર મજા આવી જાય. કેવા બેઠા હે ખાટલો ઢાળીને.
એ આવો કોનાજી, બેહો.
હા, બેહા બેહા.
કોઈ પોગો છે, બેહો.
અમે તમે ઓછી ગયા તો બહાર બેહાર એવા છો નહીં.
તારે શું બેહું તું? હું બેઠો એટલો ઓછો હોય.
તારે
ચા જ્યાં તા
ગામમાં રખડતો હતો.
તારે રખડવા સિવાય બીજું કામ શું છે અમે?
તારે તારે કોઈ કામ છે એટલે જ મને બોલાયો હે.
એટલે અમારે આઢું નહીં આવેલા એટલે.
એમ શું ખાવાનું બનાવવાનું?
હોવે, બસ ખાવા હતું જ આયા હો.
તો તાર શું કરવા તેડાવે હે? ખાવાનું તેવડ ના હોય તો
એક બફોરા આ બોલમણો ને એવું ગોતતો ફરે છે મફતનું ખાવા.
તારે તો તેડાવે શું કરવા? ફોન શું લા કર્યો?
એટલે અમારા આઢુણી આ ભેંસ ઓલી કરવાની વળાવવાની, એટલે આ શું ઓલો કમરા નતું કીધું એને ઓલું કરાવી દઉં ને, એટલે એ આવે રાહે
હા હોય, ભેંસ તો સારી છે એલા. વરાખ તો તપેલામાં દેખાતો નહીં.
દેખાડ્યો ને.
ઓને તો હજુ 8 મહિને બેઠો લાગતો, 7મો મહિનો હે.
નવમો મહિનો હે.
હવે સોનો મોનો રે, સોનો મોનો.
હા હા, શું કહું,
હા, શું કે
હાથમાં જ બેઠો હજુ.
આ કોનોજી હે, કોનાજી ને બધી ખબર પડે.
તેમાં બે આ તેમાં ભેંસે પાટું દીધું ને તેમાં બે દોત પડાઈ રહ્યો હતું.
ઈ તો પડાયા તાર ભેંસાના ઓલા ખોટ ભેંસાના કસા કરવા છે હોલ્યા હે.
તે ગામમાં શું લે આવી ગયો હતો?
ફરતો તો ખાલી.
કેમ ખાલી તો કોમ હશે?
તારે કોનાજી તો આવડે તમારા જેવા બોલાવે એટલે ખાવાનું મળી જાય, પછી શાંતિ. અમારે ત્યાં તો મજૂરી જવાનું આવે છે.
તું તો લેટ હોય એટલે ફરતો ફરે.
તારે આ તમારે ઘરે જ હતી જ બોલાયા નહીં કોનાજી ને?
બોલાયો.
તાર બસ કોઈ
કેટલા આવશે તમે કોનો, મને તો ઓછી ખબર પડે.
કયો ભાગ હે?
ભાગ તો ત્રીજો.
ત્રીજો એમ તો 60 જેવો કરાય.
હા દીકરો, તો ડોશીને કલ્લો આવી રહી.
40,000 આવી જાય વરા તારે.
હા હા, તો ડોશીને કલ્લો પહેરાવી દઈશ.
તારે ક્યારે દેવાનો કરલો થઈ જાય વરા.
રાજી રાજી થઈ જાય અમારા ડોશી તો.
અને કેટલા વરસ છે ભોજન?
2 વર્ષ કમ્પ્લીટ.
2 વર્ષમાં થઈ ગઈ કમ્પ્લીટ એમ? આવું શું ખવાય રીતે
એ બધાને ના કહેવાય, તું તો પાવ સૌ દો ગામમાં બધાને કે
એમ? સારું. અને ખાવાનું શું બનાવવાનું કે તો ખરી જ.
ખાવાનું એમને એમ તગડી મેળવા, કશું બનાવવું નહીં.
તો મને શું કરવા બોલાય?
તને તો ઓલો મહાનથાર પડ્યો ને બે કટકા હાલ દઈશ.
સારું સારું મોહન
મારા હોમું ખેંચ જીતું
સારું સારું ખેંચી સ્વામી.
ન, મોહનથાળનો કટકો નહીં આલું એકે.
અરે તને એમ થાય 2 ના 4 કટકા આલું એવું ખેંચી.
આહા, મારો આઢું આયો.
હા, શું આઢો? ઓહો,
આઢું
આઢું મારો બેટો, મારો આઢો તો બળમાં જી ખાઈ ખાઈને જો.
અલા મસ્ત મસ્ત નહીં, આટું ભેગા થઈ એટલે પછી હવે.
તારે બેહો, પાણી પાછું બેઠો.
બેહો,
આ જો આ આઢું વાળા થઈ ગયા. આઢું તો અમારે છે.
પાણી ભરતા હો ને તમે.
અલા કાનાજી, ઓહો, જો
એ
ઓહો,
ને કાનાજી તો રીસડી
પછી વાત કરો,
કોનાજી તો ભાડે જ છે હવે.
બોલાય ને કાતો જો ને.
પછી વાત કરો.
એમ મજા હે.
કેમ હે?
ચી ભેંસ હરાડવાની કે?
એવું આ ઊભી ને
ઓહો, કેટલી વાર છે?
હવે તૈયારી જ છે,
ક્યાં તૈયારી છે?
તૈયારી છે તો
એમ સારું, તૈયારી વાત શું કમળાબાને છે જાર ઘણી નહીં?
હવ હા, જાર વાઈ લોટ આપણે બાવી ઘઉં પીસે અમે.
એમ
એવું એમ ને
હવ
પેલા કાંજી કેટલે ગયા પાણી લેવા?
તો ચક ચક લે કોન્યા
પાણી લાય, પાણી કેટલે હટે ને. કાના વેવી કેવો પડે અમારે તો, પણ હવે કાનો કાનો કરા.
હા, એવું થાય આમ તો.
ચાલે ચાલે તો
હા, એ કરું. કાનાજી, તમે તો રામ રામ કરતા નથી મેં એમના હંગાય.
લ્યો તાર પાણી. હવે પાણી પીરો પછી
એમ
આવો, સારું છે ને?
ઓય હાવ સારું.
મહેમાન ના લો
એ ક્યાં પીવે?
નહીં પીતા તો લાવો, પાછું લાવો તો
ના, એટલે પીધું આજ તો.
હા, પીવું તો પડે ને તાર.
એમ
હવે મૂકી દો.
હા, મિલ દેવા દિન ચિયો જાય.
ઘડીક બંધ કર્યો શું?
બોલો
તો વરાત તો છે નહીં હજુ, આને
તો દાડે દાડે અધર ચડી જાય ને રાતે તે નેસો આવે હે.
રાતે નેસો આવે તો આ જ મારી બેટી ચાઇના મોબાઈલ જેવી કહેવાય.
હોવે ચાઈના.
એમ મારો સિસ્ટમ સારી છે અંદર હો ભાઈ.
હા હોવે
આમાં શું કોઈની નજર ના લાગે એટલે ના છે, બીજું કોઈ નહીં.
એમ
હા
ઓય
પણ તમે ક્યાં ભાળો છો નજર લાગે? હે, હા, નથી ભાળતા.
ટાઈમ કે હે એટલે.
નથી ભાડે, ઓછું ભાડા લાગે.
હવે આમ પાટું બાટું દેતી ને ખોટા દાંતે પડા રહે છે.
ના પાટું તો નહીં જાય, એ ચારક વાળી દઈ જાય એક આધું.
એમ તો કેટલો વરાળ કરવાનો છે?
હોવે તમે કોઈ સહી હો નક્કી.
એમ નક્કી તો 20,000 રૂપિયા હાલ છે કમળબા,
અર તોડ્યો તોડ્યો કરશન ને તોડ્યો.
બરાબર હે ને?
આહા, આઢુએ તો કને રહીને ભગાઈ આપડી.
તો
100,000 આવશે કરશે ને આમાં તો તારે ત્રીજા ભાગે.
આઢુએ તો હવે કને રહીને ભગાઈ, હવે તમે કોક કરો.
અલ્યા ડાયાજી તોય ભેંસ્યું નો વરાળ કરવા ગયા હો કે નહીં ગયા?
અલા ઘણી વરાળી આવી દોય છે, ચાર પગ હોય છે, બે કાન હોય, બે શેકડો આવી દોય છે.
અલ્યા કોનાજી ને એમ મોસી આવડી નહીં થી. કોનાજી એ શિખર પાછા ભેંસી વરાળી નાખી.
એટલે અમે ચેટલી વેરા આવી તો જઈએ અમારી હાથમાંથી.
આ ભેંસનું આમ વન તો જુઓ.
એ વાન જોયું જ છે. હવે આને તો શું રાતે રાતે વરાખ આવે છે, દાડે જતો રહે, શું કરવાનું?
અમે રાતે દોવાની હોય, સાંજે દોવાની હોય અને વહેલા 5 વાગે દોવાની હોય.
તો વેખવી હોય તો શું કરવાનું, દાડે વરાખ ના હોય એટલે.
વેખવી ક્યાં, આનું તો દૂધ પેલા વેતરે જ 4-5 લીટર તો દૂધ હશે.
અને એમાં પાછી યાર ફરફર કરે નવરી, પગ નહીં ટકાતી, એ તો ખોમી છે ભેંસને.
પણ આ તો ના તારે
અલ્યા ભલા મોણા હોનો તો વરાળ કેટલો પોહાય ખબર છે તમને?
તઈ પેલા ઉભા થઈને જોઈ લો.
અલા જોઈ છે જોઈ, ભણું 20,000 ઉપર આનો રૂપિયો ના પોહાય.
કોનાજી હોના તો 60,000 કહું તો ઓછા.
હા હા, વાનાજી ક્યાં કે
60,000 રૂપિયા.
અલા 60,000 ના પોહાય.
અલ્યા ડાયાજી, આ કોનાજી કેટલી ભેંસું વરાડી છું.
પણ મારો આઢું બોલ્યો છે કે મારો આઢું કરાઈ છે તો 20,000 કીધા. આઢું ને આઢું નું મન રાખવાનું નહીં, નકે કોઈ દી પછી પગ નહીં મેલું આઢું તારા ઘરે હું.
હવે તારો પગ મારા હોય લાભોય નહીં કાર મુખા, તે તો તારા જેવું કર્યું.
એટલે પણ તું તો કહેતો હતો કે મારે ભેંસ વરાડવી છે તારે.
ભેંસ વાળાએ પણ મને શું ખબર કે તું 20,000 જ કહીશ.
એટલે પણ તાર કેટલા કહું?
ચાલી ગયો તો શું હતું તને?
પણ 40 જેવી ભેંસ નથી તારી.
ત્યાં તો ખરી.
કરશનજી, મારે જે કહેવાનું તું અને આની જેટલી કિંમત પોહાય ને એટલી હું કહી રહ્યો.
હા
હવે હું જઉં
ચવા જાતા છે કોને કરી કરી કરો કરી કરો.
ખરી કોમ છે એટલે મારે હલર આવેલું છે.
શું કરશો હવે?
એટલે કીધું તો ખરી ફોનું 20,000 રૂપિયા શું
અલ્યા તારી ઓય સોહલા ના કટકા ખાય એવું છે નહીં, ઓય તો ધોકા દેખાય કોનાજી. હેડો તાર હવે ચલતી કરો.
તમારે 20,000 માં હાલવી કે નહીં? નહીં હાલવી.
20,000માં નથી આલવાની, તું તારી ઓદરી ગયું મોઢું લઈને જાવ હોય છે
એટલે તારા હાટુમાં જ ફાંસી પડે છે, ખબર ના પડતી તને?
અને તે મારા પર હાથ ઉપાડ્યો.
તો મારામાં ત્યાં નતો પડ્યો.
એટલે
એટલે પણ તું મને ઓળખે છે, હું મારા ગામનો ડોન છું.
તો એ કમળા બાડિયા, આ ભેંસ આવીને વહેલી લઈ જાજે, તને દોનમાં આલી એમને એમ.
હા
અને તારો પગ મારે જોવે નહીં હોય, આવતોય
સારું લઈ જઈશ હો.
તો તારા ઘરે અમે આબા નથી માંગતો, હું જવું હેડ હાલત.
નહીં. જા ડોશી,
તારા ઘરે આબુ નથી મારે. તો હવે ફોન ના કરતો આઢું આઢું નો.
ફોન મારો આવશે નહીં તારામાં.
તો ના આવે તો કાંઈ નહીં, હું એ તારા ઘરે નહીં આવું, તું રે.
હોવે
એટલે જવું રો. હવે મેલવા તો હેડ.
તું જા હવે, જા ઓછી જા, તારા સોસા જેવું કર્યું ત્યાં તો.
એટલે ડોહા ત્રણ ને બાઈક પાછું
હા લો તણું. આ બાજુ
બેહો.
જવા દો તાર.
મારા ઘરે ના આવતો કોઈ દાડો.
તું જા જા, તારું મોઢું લઈને ઓછી. મારા બેટે છેલ્લા 20,000 રૂપિયા, લાખ રૂપિયાની ભેંસ ના, હવે શું કરવાનું? ને આઢું કહેતા મને જ શરમ આવે. જા જા છે છપ્પર પગા.
તું મારા ભેગો કોઈ દે આવતો નહીં.
આ મારું વઢિયારા.